બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ. સાહેબ, એવી બની છે કે મારે એક સમાચાર ચલાવ્યા હતા પીપલોદ ગ્રામ પંચાયતના, પ્રધાનમંત્રી આવાસ યોજનાના મેં સમાચાર ચલાવ્યા હતા. એક ગરીબ માણસના, એમનું કંઈ લિસ્ટમાં નામ નહોતું આવ્યું એટલા માટે મેં સમાચાર ચલાવ્યા હતા. તો હું બેઠો હતો બજારમાં, તો સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો. એમનો ફોન આવ્યો કે વિપુલ તું ક્યાં છે? તો મેં કીધું સાહેબ હું અહીંયા પીપલોદ બેઠો છું. તો સરપંચ સાહેબ તને બોલાવે છે, તું ફટાફટ આવ. તો મને ખબર નહોતી કે સાહેબ કે એ મને કાવતર ઘડીને મને ત્યાં બોલાવે છે ગ્રામ પંચાયતમાં, એટલે મને ખબર નથી. એટલે હું ડાયરેક્ટ ધીમે ગાડી ચાલુ કરીને ત્યાં હું ગયો ગ્રામ પંચાયતમાં. ગ્રામ પંચાયતમાં ગયો એટલે હું ત્યાં જે ખુરશીમાં બેઠો તો મને એમ પૂછ્યું સરપંચ સાહેબે, એટલે કે તે જે સમાચાર ચલવ્યા તે કોને પૂછીને ચલવ્યા સમાચાર એમ. તો મને ખબર નથી. મને મેં કીધું મેં જે તલાટી સાહેબને, મેં આ તલાટી સાહેબ બેઠા છે એમને મેં પૂછ્યા છે એમ. તે કે તે મન પૂછ્યા તો સરપંચને પેલું પૂછવા જોઈએ કે નહીં એમ કે. મેં કીધું સાહેબ તમને મેં નથી પૂછ્યું. તો મને કે કેમ મારે તેના સમાચાર ચલવ્યા? એટલે મારું અહીં કોલર પકડીને મારે પાછળના દિવાલે અડાડી દીધો અને પછી મને અને મારકૂટ કરી. એટલામાં પછી મારકૂટ કરી મને ગળદા ગળદા પાટનો માર માર્યો અને ઝાપટો મારી દીધી. એટલે ફટ લઈને સુરેશ દરજી બેઠેલા હતા, એ ઊભા થતાની સાથે મને ખબર પડી કે અહીં તો કાવતરું ઘડી રાખેલું છે. એટલે ફટ એટલે તો હું ત્યાંથી નીકળી ગયો. ડાયરેક્ટ આવ્યો એટલે પોલીસ સ્ટેશન આવ્યો. પોલીસ સ્ટેશન આવ્યો એટલે પછી મેં કીધું મારે પીઓસન મળ્યો મેં, એટલે મેં કીધું મારે અરજી આપવાની છે. અરજી એટલે મેં કાચી અરજી તો આપી, પછી સાહેબ આવશે તો તમારી પાકી અરજી લેવાશે. એટલે હું પેલા મારા ભાઈને મેં ફોન કર્યો કે એટલે ફોન કર્યો એટલે હું રેબારી પીએસસીમાં ત્યાં દવાખાને ગયો, મેડિકલ કરાવી મેડિકલ કરાવી એટલે મને કીધું કે હું આજે તો નહીં કાલે તારું નિવેદન લઈ રહ્યો. એટલે હું પોલીસ સ્ટેશન ગયો, મારું નિવેદન લીધું કે મને નિવેદન લીધું એટલે મેં નિવેદન આપ્યું કે તારી એફઆઈઆર થશે એવું તેવું મને કીધું. એટલે મેં પછી કીધું કે મને ખબર પડી કે મારી એફઆઈઆર નથી લીધી, સાદી અરજી ઉપર એમને જામીન આપીને છોડી દીધા છે. એટલે હું પાછો પોલીસ સ્ટેશન ગયો. એટલે પોલીસ સ્ટેશનમાં ગયા પછી અઠ્ઠાવીસ કલાક ને અઠ્ઠાવીસ ને બત્રીસ કલાક પછી મારી એફઆઈઆર નોંધવામાં આવી.
હવે બત્રીસ કલાક પછી તમારી એફઆઈઆર નોંધવામાં આવી, એની અગાઉ પોલીસે કોઈ કામગીરી હાથ પર લીધી હતી?
હા, એના પર પેલી હાથ ઉપર એમને બે જણાને પહેલે લઈને એમને જામીન આપ્યા ને.
પેલા જામીન આપી દીધા પોલીસ તંત્રએ.
હા, જામીન આપ્યા. હા, પોલીસ સ્ટેશનથી જામીન આપ્યા. તો આજે હું પત્રકાર તરીકે છું, કામ કરું છું, બરાબર. આજે મારી જોડે આવું બન્યું છે તો એવા આવા બીજા પત્રકારો જોડે બી આવું બનશે.
તો ડીડીઓ સાહેબે એવું કીધું કે લેખિતમાં આપો.
હા.
તો અમે લેખિતમાં ડીડીઓ સાહેબને આપ્યું.
હમ.
તો ડીડીઓ સાહેબે એવું કીધું કે એક અરજી તમારે તલાટીને બી આપો.
હમ.
અમે તલાટીને આપવા ગયા તે દિવસ પંદરમી ઓગસ્ટ હતી. ત્યારે ગામના વડીલો અમુક બધા હતા, સરપંચ હતા, ડેપ્યુટી સરપંચ હતા, પછી અમુક આ બાજુથી આ બાજુથી એમ કરીને મતલબ એમ ગામના બધા જ વડીલો હતા. તો તલાટી અમારી પાસેથી અરજી લીધી નથી. અરજી નહીં લીધી ત્યાં સુધી આ ગામના વડીલો હતા તો એ બી કોઈ સવાલ નથી કર્યો કે ભાઈ આ આને જરૂરિયાત છે, તમે આનું ગમે તે કરો, પણ કોઈએ અમારી બાજુ ધ્યાન લીધું નહીં. અને આ મારે એવું છે, પછી અમારા ફળિયામાં બીજા બી બે છોકરા એવા મા બાપ વગરના છે, એમને બી એવું નથી, એમનું બી સર્વે કરેલું છે, પણ એમને બી કોઈ આધાર નથી. પણ અત્યારે તારના જેડરને એવું નાખીને રહે છે એ લોકો, પણ એનું બી કોઈ ધ્યાનમાં લીધું નહીં એ લોકોએ. અને આવું કે જેને જે આવ્યું છે પહેલાંથી એને ને એને ફરી આવે છે, આવે બી એનો બી વાંધો નથી, પણ જેને જરૂરિયાત છે એની પાસે કશું આવ્યું જ નથી અત્યાર સુધી. નામ છે વિજય પ્રતાપ પટેલ, ગામ પીપલોદ, માતાના વડ ફળ્યું, ઘુટિયારા ફળ્યું. મારું આ મકાનમાં રહું છું. આ મકાનની પરિસ્થિતિ એવી છે કે અત્યારે પડી જાય ને એ પોઝિશનમાં છે, અને મારે એક બાજુની દિવાલ બી આ પડી ગઈ છે. અને આ રજૂઆત મારે છે ને આવાસ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં જે તે વખતે સર્વે કર્યું તો ત્યારે મારું કોઈ નામ આવ્યું નથી. એના પછી મેં હું ઇન્કવાયરી લોકોને પૂછવા ગયો તો ત્યારે એવું મને કીધું કે તમારે જાતે બી કરી લેવાનું, આ જાતે બી થઈ જાય છે. તો અમે એમને કીધું કે જાતે અમે ભણલા નથી, કઈ રીતના કરીએ? તો પછી એ લોકોએ ત્યાં સુધી પહેલે નહીં કર્યું. તો અમે ટીડીઓ સાહેબને બી અરજી આપી છે એક, તો ટીડીઓ સાહેબને તેર તારીખે અમે આપેલી. તો ટીડીઓ સાહેબે એવું કીધું કે કે તમે ગ્રામ પંચાયત તમારા પીપલોદમાં બી આપો. તો અમે જે તે આપવા ગયા ત્યારે તલાટીએ અરજી અમારી લીધી નહોતી. ત્યારે બાબુકાકા સરપંચ, કમલસિંહભાઈ ડેપ્યુટી સરપંચ, અમુક ગામના બધા વડીલો ત્યાં બેઠા જ હતા. એવા સમક્ષ ત્યારે બી કોઈએ કંઈ કીધું નથી કે ભાઈ આ આની પરિસ્થિતિ આવી છે, તમે આનું કોઈક પહેલે કરો, પણ કોઈએ કોઈ પહેલે કર્યું નથી. બધી ખરે ઘણી વાર અમે રજૂઆત કરી છે, ત્રણ ત્રણ ચારો ચાર વાર મળ્યા છે, ફોન કર્યા છે, ફોન ઉઠાવતા નથી, કાપી નાખે છે આવું, પણ કોઈ અમને જવાબ કરતા નથી આ લોકો. મારે પાસે ચાર છોકરા, ત્રણ છોકરા છે અને છોકરાની બે વહુઓ છે અને અમે બે જણ, પાંચ સાત જણા અમે અહીંયા રહીએ છીએ. પણ આવામાં અમે કઈ રીતના રહીએ? અને પ્રધાનમંત્રી યોજનાઓવાળા કહે છે કે બધાને આપીએ છીએ, પણ અમને કોઈ આ મળ્યું જ નથી અત્યાર સુધી. તલાટી સાહેબને બી મેં ઘણા વાર કીધું છે, ઘણી પહેલે કર્યું છે, તોય છતાં અમને કોઈ આ પહેલે આપ્યું નથી. અને આવામાં મારે કેવી રીતના રહેવાનું? આ જુઓ તમે, આ બધી એક બાજુ બધું આ દિવાલો હજુ આ પડી છે, બીજી થોડી થોડી પડવા લાગી છે. આ એમ કહેતો જાય પડી જ જવાનું છે એટલું. એટલે મારે એ જ વિનંતી છે કે મને જે તે કરીને થોડી સહાય મળે આ વડાપ્રધાનમંત્રી યોજનામાં.